દિલ્હીમાં કાર બ્લાસ્ટ બાદ gujarat એલર્ટ પર છે, ત્યારે સુરત પોલીસ કમિશનરે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી અને સુરક્ષા અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. દેશની રાજધાની દિલ્હીમાં કાર બ્લાસ્ટ થયા બાદ અનેક રાજ્યો અને શહેરોને એલર્ટ પર રખાયા છે, ત્યારે ગુજરાતના તમામ શહેરો અને જિલ્લાઓને એલર્ટ જાહેર કરાયા હોય અને સુરત પોલીસ કમિશનર દ્વારા પણ વાહન ચેકિંગ, પેટ્રોલિંગ અને કોમ્બિંગ સાથે સઘન તપાસ હાથ ધરી છે. ત્યારે સુરત પોલીસ કમિશનરે જોઈન્ટ ડીસીપી, ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે હાઈ લેવલ મિટિંગ યોજી હતી અને શહેરની સલામતી અંગે ચર્ચા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
ગઈકાલે દિલ્હીમાં બ્લાસ્ટ થયા પછી gujarat રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવેલા. તેના હિસાબથી surat શહેર પોલીસ દ્વારા ગઈકાલથી જ તમામ જો અમારા સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ, વ્હીકલ ચેકિંગ, રેલવે સ્ટેશનો, એરપોર્ટ, બસ સ્ટેશનો, તમામ જગ્યાએ ચેકિંગની કામગીરી ચાલુ છે. અને સાથોસાથ અમારા અધિકારીઓ સાથે જો એક બ્રીફિંગ અને એના સૂચનાઓ પણ આપવામાં આવી કે જેટલા ભૂતકાળમાં જેટલા લોકો જો પકડાય છે આ પ્રકારની એક્ટિવિટીમાં, એની ગતિવિધિ ઉપર, એના મદદ કરનારના ગતિવિધિ ઉપર, નાર્કોટિક્સના કેસીસમાં જેટલા લોકો પકડાય છે, જેટલા વેપન્સના કેસીસ પકડાય છે, તમામ લોકો ઉપર જો વાચ રાખવાના અને સાથોસાથ જેટલા બી હોટલ ઢાબામાં જો લોકો આવીને રૂકે છે, ગાડીઓને લે વેચ જો કરતા હોય છે, એના પ્રોપર ડોક્યુમેન્ટેશન લે અને સાથોસાથ કોઈ ભાડુઆત તરીકે આવ્યા હોય બહારથી, કોઈ વેર હાઉસીસ, ગોડાઉન લીધા હોય, તો આ તમામ જગ્યાઓ પર જો લોકો અને જો બી ત્યાંના જો કન્સર્ન લોકો છે, આપણને પોલીસને જાણ કરે અગર કોઈને ડાઉટફુલ હોય. અને જો બી પોલીસ કમિશનરના જાહેરનામાઓ છે કે કોઈ ભાડુઆત બાબતમાં હોય, લેબર્સ બારેમાં હોય અને બહારથી કોઈ આવીને અહીંયા રૂકા હોય કોઈને ઘર, તો આપણને જાણ કરતા રહેવું જોઈએ. આ બહુ જરૂરી છે અને આવનાર દિવસોમાં બી આ કાર્યવાહી એકદમ સઘન રૂપે ચાલુ રહેવાની છે. જો હું પ્રજાજનોને એ આજ અપીલ કરું છું, આપનો કોઈ પણ પ્રકારના અગર ડાઉટફુલ કોઈ મોમેન્ટ હોય તો ઇમિડિયેટલી આપ પોલીસને જાણ કરો.